તો નમસ્તે વિદ્યાર્થી મિત્રો, વિદ્યા સહાયક ભરતી tet tat pass તમામ ઉમેદવારો માટે 3 મહત્વના સમાચાર છે. ઓછા માર્ક હશે તો તમારું સિલેક્શન પાકું છે, એ પ્રમાણે એક સમાચાર આવ્યા છે. પછી મિત્રો, બીજી જો વાત કરું તો કુબેરભાઈ ડિંડોરની શું જાહેરાત છે એની પર વાત કરીશું. અત્યારે મિત્રો, તમારી 6 થી 8ની જે પણ ભરતી પ્રક્રિયા છે સ્થગિત થઈ ગઈ છે, કારણ કે ભરતી પ્રક્રિયાની બેઠક જે પર બેસવાની છે એ મિત્રો બેઠક તો બોલાવતા નથી. મિત્રો, જે પણ તારીખ આપેલી હતી કે ભાઈ પહેલા એમ કીધું 15 તારીખ પહેલા બેઠક બેસશે, એમાં કંઈક થયું નહીં. એટલે આમાં જો ભાઈ થઈ જાય તો થઈ જાય ને ન થાય તો કંઈ થાય નહીં, એ પ્રમાણે છે મિત્રો. ત્રીજા મહત્વના સમાચારની જો વાત કરી મિત્રો, આપણે જે પણ બેઠક બેસી એમાં એક તો ટાટ ભરતી માટે બીજો રાઉન્ડ યોજો, એ મિત્રો એના ઉપર નિર્ણય લેવાનો છે. અને પછી તમારે 6 થી 8ની ભરતી માટે 627 ઉમેદવારો છે કે જેનું નવું મેરિટ યાદીમાં સમાવેશ કરી અને નવું મેરિટ યાદી બહાર પાડવું, એના પર મિત્રો નિર્ણય લેવાશે. અને મિત્રો, ઓછા માર્ક છે તો પણ સિલેક્શન થશે. હવે આવું શા માટે મિત્રો એને કહેવામાં આવેલું છે? તો ભાઈ 627 ઉમેદવારોના નામ આવશે, એટલે જેને ઓછા માર્ક છે એ બધા નીકળી જવાના છે, એ બધા 600
નીકળી જશે.
આખું મેરિટ યાદી હોય એમાં છેલ્લું મેરિટમાં જેનું નામ હોય છેલ્લે છેલ્લે, એ બધાનું નામ ઓલમોસ્ટ નીકળી જાય. બીજી વાત કે ભાઈ તમારે 6થી 8ની જે પણ ભરતી છે મિત્રો, 6થી 8ની ભરતી છે તો એ ફરી છે તમે શરૂ કરો કે જેથી કરી જેને ખબર પડે કે ભાઈ એને આમાં સિલેક્શન મેળવી લેવું અને નવું મેરિટ યાદી છે આવવું જોઈએ. ભાઈ નવું મેરિટ યાદી આવશે અને આવવું જોઈએ મિત્રો. આનો નિર્ણય છે એ અત્યારે 20 તારીખ પહેલાં મિત્રો, આજે કની તારીખો મિત્રો વહી ગઈ છે, 20 તારીખ પહેલાં નિર્ણય લેવાની વાત હતી, 20 તારીખે પણ ભાઈ આ કંઈ થતું નથી. એટલે અત્યારે મિત્રો સમાચાર મળે કે ભાઈ 20 તારીખ પછી કઈ નિર્ણય લેવા છે અને લેવાય તો ભાઈ બાકી આમાં છે તમે એમ કયો એવી સમાચાર ભાઈ 100% ફાઇનલ હોય કે ભાઈ 21 તારીખના દિવસે ચાલો ભાઈ નિર્ણય લેવાય, પરંતુ 21 તારીખના દિવસે નિર્ણય લેવાઈ શકે છે. અને ટાટ ભરતીની જો ભાઈ વાત કરીએ તો ટાટ ભરતીનો જે પણ બીજો રાઉન્ડ છે એ બીજો રાઉન્ડ ભાઈ ક્યારે આવશે? બીજો રાઉન્ડમાં તો અહીંયા કંઈ થવાનું જ નથી મિત્રો. ટાટ ભરતીનો બીજો રાઉન્ડ યોજવાની તમામ ઉમેદવારોની બે માંગ જ છે, ઉમેદવારો જે પણ છે એની માંગ છે, પરંતુ સરકાર કંઈ નિર્ણય લેતી નથી. જો તમે યુટ્યુબ ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીશું એક નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.